ડીસા તાલુકાના રાણપુર વચલાવાસ ગામે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. સૌનો સાથ સૌનો વિકાસ થકી આ રથ ભારતના ગામે ગામે પહોંચાડવા બદલ મોદી સાહેબનો આભાર. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ ડીસા તાલુકાના રાણપુર વચલાવાસ ગામે આવી પહોંચતા ગ્રામ લોકો દ્વારા રથનું ઉષ્માભેર સ્વાગત કરાયું. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત યોજાયેલા સમારોહમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે સહાય કીટ, આયુષ્માન કાર્ડ, આવાસ યોજનાની ચાવી સહિતના લાભો આપવામાં આવ્યા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ સૌનો સાથ અને સૌના વિકાસ થકી આ રથ ભારતના ગામે ગામ પહોંચાડવા બદલ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માન્યો. તેમજ ઘર આંગણે મોદી સરકારની ગેરંટીવાળી ગાડી આવે છે ત્યારે પાત્રતા ધરાવતો કોઈ લાભાર્થી રહી ન જાય તેની તકેદારી રાખી લોકોને લાભ લેવા અપીલ કરી. આ પ્રસંગે રાણપુર ગામના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, આરોગ્ય કર્મચારી, આંગણવાડી કાર્યકર બહેનો અને ગ્રામ અગ્રણીઓએ વિવિધ સરકારની યોજનાનો લાભ લેવા લોકોને પ્રેરણા પૂરી પાડી હતી.